જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, યુટ્યુબ ફેમિલી બધા મજામાં? તો ચાલો, હવે મિત્રો વાગી ગયા છે અત્યારે સવા બે જેવું થઈ ગયું છે. ને જુઓ, આપણે મયુરભાઈ ને બે જઈએ છે બહાર.
હાલો જામફળ ખાવા.
ભાઈને જામફળ ખાય છે તો કે ચાલો જામફળ ખાવા. હવે કઈ બાજુ જાય છે, ક્યાં જાય છે, શું જાય છે તે તમે આગળ જોડાયેલા રહેજો.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
તો આપણે જ્યાં જાશું, શું માટે જઈએ છીએ કામ માટે, તે તમને બતાવશું. તો ચાલો જોડાયેલ રહેજો મિત્રો, અને ક્યાં જઈએ છે અને ક્યાં ગામ જઈએ અને કોને મળાવશું, તો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે ઘરેથી નીકળ્યા ત્યારે તમને કીધું હતું ક્યાં જાહું તો જણાવશું. તો જો આવી ગયા મિત્રો આપણે અજાયબ. અજાયબ આવી ગયા અને હજી ક્યાં જાહું, શું કામે આવ્યા છે તે તમને આગળ બતાવશું. તો ચાલો જોડાયેલ રહેજો.
સ્પેશિયલ કામે.
તો ચાલો મિત્રો, આપણે ઘરેથી નીકળીએ અને તમને કીધું હતું કે હવે આપણે બહાર જઈએ છે, કઈ બાજુ જઈએ તે તમને જણાવશું. તો મિત્રો આવી ગયા છે આપણે રીંગણીની કલમ લેવા માટે અજાબ અજાયબ ગામ, શેરગઢ રોડ ઉપર. તો કેની વાડી આવ્યા છે અને કઈ રીતનું છે તે તમને બધી આગળ માહિતી સાથે બતાવશું. ને ચાલો હવે આપણે મળીએ, અમીરભાઈ છે નામ, અમીરભાઈને મળીએ અને રીંગણીની કલમો છે, કઈ રીંગણી છે, કઈ રીતનું છે, એમાં કેટલા વર્ષમાં કેટલા મહિનામાં રીંગણા આવે છે, કેટલા વર્ષ સુધી આવે છે, બધી ટોટલી માહિતી આપણે અમીરભાઈ પાસે લેશું. તો ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આવી ગયા આપણે અમીરભાઈની વાડીએ. કેમ છો અમીરભાઈ, મજામાં?
મજામાં સાહેબ.
તો અમીરભાઈ, પહેલાં તો તમારું આખું નામ, સરનામું, અટક.
મારું નામ અમીરભાઈ રામસીભાઈ બગિયા અને ગામ અજાબ, કેશોદ તાલુકો અને જુનાગઢ જિલ્લો.
બરોબર છે.
હમ.
તો તમારે આપણે કલમું છે રીંગણીની, એ માટે આપણે આવ્યા છે.
હમ હમ હમ
જો કે તમારું નામ બહુ સાંભળ્યું હતું, તો આપણે એમ થયું કે હાલો આપણે કલમું લઈ આવીએ.
હમ હમ
જો કે આપણે કલમુના રોપ મળે એવું સાંભળ્યું હતું અમીરભાઈ, પણ કલમ રીંગણીની મળે એવું ક્યાંય સાંભળ્યું નથી.
હમ બરોબર.
તો આપણે એમ થયું કે આ તો ગયા જેવું છે, એકવાર અમીરભાઈની રૂબરૂ મુલાકાત લઈએ.
હમ
તો ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને અમીરભાઈને જે કલમોને છે તે આપણે માહિતી લઈએ ટોટલી.
હમ હમ હમ
તો ચાલો મિત્રો, હવે આપણે અમીરભાઈની વ્યક્તિગત માહિતી લઈ લીધી અને અમીરભાઈએ જો આ શાકભાજી કલમું માટે સ્પેશિયલ નેટ હાઉસ બનાવેલ છે. જો આ રીતનું નેટ હાઉસ બનાવેલ છે. તો ચાલો આપણે હવે જઈએ અંદર અને અમીરભાઈ પાસે માહિતી લઈએ. તો મિત્રો, આ છે રીંગણીની કલમું છે, રોપ નહીં. આપણે રીંગણીના રોપ કઈ સાંભળ્યું છે, પણ આ કલમું છે બધી. જો આપણને અમીરભાઈ બતાવશે.
એક વખત તો તમને બધી કલમો બતાવી દઈ. આ બધી કલમો જ છે. એમાં ગુલાબી ગોટા, એડિયા ગુલાબી ને બધી કલમો જ છે. તો ચાલો હવે મિત્રો આપણે અમીરભાઈ પાસેથી માહિતી લઈએ. તો આપણે અમીરભાઈ ને મયુરભાઈએ બેએ કલમો હાથમાં લઈ લીધી છે. જોકે તમને પણ અજુગતું લાગશે કે રીંગણીની ક્યાંય કલમું હોય, તો આપણે રીંગણીની કલમ આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો અમીરભાઈ, આની માહિતી અમને કંઈક આપો. અને કલમ જો આ તમને કલમ કાયદેસર બતાવીએ છીએ.
હવે દિનેશભાઈ, આ રીંગણીની કલમ તમને ક્યાંય જોવા નહીં મળી હોય, કારણ કે આ જો હું તમને બતાવું પહેલાં તો કે રીંગણીની કલમ છે, જો અહીંથી સાંધો છે, બરાબર?
હા હા, બરોબર છે.
અહીંયા નીચેનું આ થડ અને અહીંથી ઉપર આ રીંગણીનો છોડ, અને આ છે ને આ એનો પઠ્ઠો છે, બરાબર?
હમ હમ છોડ છે, બરોબર
આને અહીંથી કટિંગ કરી અને ઉપર રીંગણીને રીંગણીની કલમ લગાડવાની હોય. આ રીતની એની બેની કોમ્બિનેશન.
બરોબર છે.
આ કલમ નથી, આ પઠ્ઠું છે.
પઠ્ઠું છે,
હા, અને આ છે એને કટિંગ કરી, આને કટિંગ કરી અને એની ઉપર આ પઠ્ઠું ચડાવેલું છે.
છોડી દેવાનું, બરોબર છે.
હવે આપણી પાસે <clears throat> ગુલાબી આ લાંબા છે, પછી લીલા ગોટા જે આપણે સફેદ ગોટા કહે છે ને, લીલા ગોટા એ છે, પછી માનો કે ગુલાબી લાંબા ગુલાબી ગોટા છે, એવી અલગ અલગ વેરાયટી, બધી વેરાયટીની આપણે કલમો હું અહીં પોતે જ બનાવું છું, બરાબર?
હા હા હા, બરોબર છે. હમ હમ બરોબર
અને આ કલમોની ખાસિયત હું એ હું તમને પહેલાં બતાવું કે કલમ કે હાલો આ તો હાલો નોર્મલ કે કલમનો ફાયદો હું, બરાબર ને?
બરોબર છે. હા હા હા
તો કલમ છે ને એ હકીકતની અંદર આ ઝાડ સાથે વારેલી છે. આ ઝાડ તમે જુઓ,
હા હા. આ ઝાડ કયો છે અમીરભાઈ?
આ બંગાળ છે ને, પશ્ચિમ બંગાળ, એની એક જંગલની વેરાયટી છે, જંગલી છોડ છે આ.
હા હા હા. તો મિત્રો આમાં જો આપણે સફેદ અયણીમાં ફૂલ આવે એવા ફૂલ છે અને પશ્ચિમ બંગાળમાંથી જંગલી ઝાડ કહેવાય આ.
હા હા, હવે આનું થડ તમે જુઓ એક વખત,
હા, મજબૂતાઈ સારામાં સારી.
થડની કેટલી મજબૂતાઈ છે છે ને? એટલે કહેવાનો મતલબ એ છે કે આની થડની મજબૂતાઈ એ આ છે, તો આનો મતલબ ખોરાક છે ને આ વસ્તુ રીંગણીના છોડને આપે, એટલે જેથી કરીને આ છોડ જેમ જેટલો ઊંચો છે ને એવી રીતે રીંગણીનો છોડ પણ ઊંચો થાય.
હમ હમ બરોબર. હમ હમ
પ્લસ બીજા નંબરની અંદર આની જે મૂળની તાકાત છે, એટલે ખોરાક આ વસ્તુ આપવાની છે, એટલે આને એટલા બધા ખાતરોની કે એવી બધી કાંઈ જરૂરિયાત બહુ રહેતી નથી, કારણ કે ઊંડેથી આપણે જે હોય કે ફ્રૂટ હોય કે દાડમ હોય, ચીકુ હોય, લીંબુ હોય, તો એને આપણે એટલા બધા ખાતરોની જરૂર ન પડતી, કારણ કે એના મૂળ ઊંડે સુધી હોય.
પૂરતો ખોરાક મળે, ઊંડે સુધી હોય,
એમ આના પણ મૂળ ઊંડે સુધી હોય, એટલે રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે રીએ, અને મૂળના રોગ નથી આવતા, જેથી કરીને આ બેથી ત્રણ વર્ષ સુધી આની માવજત કરે તો આ છોડ હાલે.
બરોબર છે.
આ
બે ત્રણ વર્ષ આમાં શાકભાજી રીંગણા આવ્યા જ કરે એવું.
હા, રીંગણા આવ્યા કરે. હા, અને આને રેગ્યુલર જે પાણીને એ બધું આપવું પડે, કારણ કે આઠ દિવસ અઠવાડિયાની અંદર ચાર પાંચ દિવસે આને પાણી આપવું એ બધું આપવું પડે રેગ્યુલર.
બરોબર. આપણે બરોબર છે.
હા, અને જે નોર્મલ બધી સારવાર થતી હોય ને એ બધી કરવાની.
હમ હમ પછી આને દેશી ખાતર આપવાનું છે કે ઓર્ગોનિક કોઈ ખાતર કે?
હા, દેશી ખાતર આપી શકીએ, પછી ઓર્ગેનિક ખાતર ગમે તે જે આપણે ઓર્ગેનિક કરતા હોય તો ઓર્ગેનિક ખાતર આપવાનું. દેશ વિલાયતી માનો કે ઘણા લોકો ઓર્ગેનિક ના કરતા હોય, એને માનો કે બાર બત્રીસ સોલ એનપી કે કોઈ વસ્તુ વસ્તુ આપતા હોય તો એ પણ વસ્તુ પણ આપી શકે, એવું કંઈ નથી.
હા, હમ હમ તો હવે મિત્રો આપણે છે ને આજે રીંગણીના રોપ નહીં પણ કલમું લેવા આવ્યા છે. જોકે કલમું હવે આપણે અમીરભાઈ દે ને એ કલમું લઈ જવાની છે. આ તમારા હાથમાં કઈ છે ભાઈ?
પ્લસ બીજું હું તમને એક વસ્તુ કહું કે રીંગણીની કલમ ઓલરેડી મારા અંદાજ પ્રમાણે ગુજરાતની અંદર કોઈ બનાવતું નથી, કારણ કે હું બસ પશ્ચિમ બંગાળ ગયો હતો અને આ વસ્તુ ત્યાંથી મને મળી અને મને નવી વસ્તુ લાગી, એટલે એનું સંશોધન ત્યાંથી હું લઈને મેં અહીંયા કર્યું છે.
બરોબર બરોબર છે.
બરાબર. બાકી મારા અંદાજ પ્રમાણે હજી કોઈ અહીંયા સુધી મેં નથી સાંભળ્યું કે ગુજરાતની અંદર કોઈ બનાવે.
આપણે અજાયબ બકાલાનું ઘર ગણાય, અજાયબમાં કોઈ વ્યક્તિ તમારે ખરા હોય કલમું બનાવતો હોય એવા?
ના, એ તો હું એક જ છું.
એવું છે, ઓનલી વન.
હા, કદાચ, હા હા, ઓનલી વન. પછી તમને ઘણા લોકો એવા હશે કે તમને બતાવે બરાબર કે આ કલમ છે, પણ તમે લેવા જાવ ને તો ખાસ આ વસ્તુ જોવાની.
બરોબર છે. હમ હમ
બાકી ઘણા લોકો છે ને પૈસા બનાવવા માટે છોડ રીંગણીની બી વાવી છોડ મોટો કરી અને આપી દે, એવું પણ બને, બરાબર.
હમ હમ બરોબર છે.
પણ હકીકતની અંદર તમારે આ વસ્તુનો જોવાની ખાસિયત, તમારે આ વસ્તુ જોવાની કે આ કલમ છે કે નહીં, બરાબર.
ખાસિયત એની જ છે. બરોબર છે. હમ હમ
બાકી બી વાવીને છોડ મોટો થઈ જાય અને એ વસ્તુ નહીં એમ.
તો અમીરભાઈ આપણે કઈ રીંગણા તમે કયો એ કલમ લઈ જવાની છે તમારે?
સારું, તમે આ ગુલાબી લઈ જાઓ, બધા બધા એક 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 બે છોડ લઈ જાઓ બધા.
હા, બબે રાખીએ.
હમ હમ
અને આની તમે મિનિમમ કિંમત શું રાખો એક થડની?
આ હું એક છોડના પચાસ રૂપિયા લઉં છું.
નોર્મલ કિંમત છે મિત્રો, પચાસ સો રૂપિયાના તો આપણે સાંજે પાન માવા ખાઈ જઈએ છે એ.
હા, એક છોડના પચાસ રૂપિયા. હા, અને આની અંદર પછી વસ્તુ શું હોય, જો આની અંદર સ્પેશિયલ વર્મી કમ્પોઝ હોય, વર્મી કમ્પોઝ હોય, માટી ના હોય, જો છે વર્મી કમ્પોઝ હોય, ખાતર કમ્પોસ્ટ ખાતર હોય.
બરોબર છે. કમ્પોઝ ખાતર. હમ હમ તો મિત્રો તમને રીંગણીના રોપ બધાય બતાવ્યા છે. આની ઊંચાઈ કેવડી લે અમીરભાઈ?
ઊંચાઈ ઊંચાઈ પાંચ પાંચ સાત ફૂટ સુધી જાય.
હમ પાંચ સાત ફૂટ સુધી ઊંચાઈ લે છે આ છોડવા.
હમ હમ એ બતાવું મારે અહીંયા છે, બરાબર. બે માનો કે દોઢેક વર્ષ ત્યાં જે પહેલાં મેં ટ્રાય કરી હતી મારી જ વાડીએ છોડ બનાવીને, અને એની અંદર મેં ગુલાબી ગોટીના છોડ કલમ વાવી હતી, તો એ અહીંયા છોડ છે, હું તમને બતાવું.
તો ચાલો એ. હા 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 બરોબર છે. ચાલો રીંગણા પણ આવેલા છે તેમાં.
હમ
હવે આપણે જઈએ અને તમને પણ રૂબરૂ બતાવીએ. તો ચાલો મિત્રો હવે આવી ગયા, જો તમને કાયદેસર રીંગણી રીંગણા જ બતાવી કલમ રીંગણીમાં.
આ છોડ છ મહિનાનો છે, પણ આનું ફ્લાવરિંગ તમે જુઓ, ફ્લાવરિંગ જુઓ, નીચેથી આની ફ્રૂટ ફ્રૂટિંગ જુઓ છે.
હમ હમ ખડથી માંડીને પીસડા સુધી રીંગણા ભર્યા છે.
હા જુઓ, આ બાજુ પણ જુઓ.
આ તમે વાવ્યો એને કેટલો સમય થયો અમીરભાઈ?
આ છ મહિના થયા, આ છોડને છ મહિના થયા છે.
છ મહિના થયા છે. બરોબર છે.
હવે આ તમે જુઓ, આ છે, આને દોઢ વર્ષ થઈ ગયું છે. આ દોઢ વર્ષ થઈ ગયો આ છોડને.
તો મિત્રો જુઓ, તમને કાયદેસર લૂમે ઝૂમે.
આ મારી મારી હાઈટ છે ને, મારી હાઈટ પાંચ ફૂટ છે, બરાબર પાંચ ફૂટ છે.
હા હા, બરોબર છે.
અંદર આવી જાય.
જો અમીરભાઈની હાઈટ પાંચ ફૂટ છે તો પાંચ ફૂટ અમીરભાઈથી સાડા પાંચ ફૂટનો છોડવો આપણને લાગે છે.
અને ફ્લાવરિંગ જુઓ હજી આમાં બધે આટલું બધે.
બરોબર છે. જુઓ મિત્રો, આ ટાઈપના રીંગણા આવે છે, ગુલાબી રીંગણા. સાઈઝમાં અમીરભાઈ આ જ સાઈઝ હોય કે આથી પણ લાંબા થાય છે એડિયામાં?
એમાં શું છે કે જેવી આપણે ઉપરની જે કલમમાં કે જે સાઈઝ લગાવીએ ને એ સાઈઝનું રીંગણું થાય.
હા હા,
માનો કે ગોટી લગાવ્યું છે તો ગોટી થાય, પછી ગોટો સફેદ ગોટા ઓલા મોટા છે, મોટા લગાડ્યા હોય તો મોટા થાય, બરાબર, જે લગાવ્યું હોય થાય.
બરોબર બરોબર છે. આ જે એક્ઝેક્ટ તમે સામે ઊભા છે એ છોડ કેટલા સમય થયો છે અને વાવેતર?
આ છોડ આ દોઢ વર્ષ થઈ ગયું.
દોઢ વર્ષ.
હમ દોઢ વર્ષ થઈ ગયું.
એટલે આનો રીંગણા ત્રણ વર્ષ સુધી આવ્યા જ કરે.
હા, આમાં તમે આમાં બીજું કાંઈ અમે જો આની બીજી કોઈ સારવાર નથી, આને તો ખાલી પાણી પાય, બાકી જો અહીં ખડ કેટલું બધું છે.
હા હા, ચોકસાઈ જો કે આમ ટાઈમને અભાવે માવજત થઈ નથી, સમયના અભાવે આની માવજત થયેલ નથી એમ ટૂંકમાં.
હા, બાકી વ્યવસ્થિત આની માવજત કરી હોય તો બહુ થાય એમ.
તો ચાલો મિત્રો, હજી આપણે અમીરભાઈની માહિતી લેવાની બાકી છે. ચાલો મિત્રો, જો આ અમીરભાઈએ ધાણા પટ મારેલા ધાણા છે.
ઉભા રહ્યો તો કઈ પટ માર્યું એ પણ બધા તો ઉભા રહ્યો, બોટલ ઉભા રહ્યો,
હા હા, અને પટ વગરના પણ છે, તે પણ તમને આ પટ મારેલ છે અને આ ધાણા પટ માર્યા વગરના. એમાં કઈ દવાનો ઉપયોગ કર્યો છે તે તમને બતાવીએ. જો મિત્રો, આ બે દવાનો પટ મારેલ છે, સ્ટીમરેજ અને રેપો રેપક બંનેનો.
રેપઅપ.
જો તમને આગળ બતાવ્યા તો એ ધાણા પટ મારેલ છે અને પાછળ બતાવ્યા ને એ પટ વગરના છે. તો અનુભવ પણ બહુ સારો ધરાવે છે અમીરભાઈ. અને એક સાથે વાવેલા પટ મારેલ છે એ નવ દિવસમાં ઉગી ગયા હતા અને પટ માર્યા વગરના ધાણા છે એ ત્રણ ચાર દિવસ મોડા ઉગેલા. તો ખેતી વિશે પણ સારો અનુભવ ધરાવશે અમીરભાઈ. મિત્રો, આ બાજુ પાંચ વીઘામાં જો અમીરભાઈએ ધાણાનું વાવેતર કરેલ છે.
એને જ પેલું પાણી પાયું છે.
એક પાણી પાયેલ છે ને?
કોરવાણ એક
કોરવાણ એક પાણી પાયેલ છે. ક્યાં ધાણા વાવેલ છે અમીરભાઈ?
છ નંબર
છ નંબર.
ઓલી કાળી
ને અમીરભાઈએ મિત્રો જો આ ઘર પૂરતી શોખ ખાતર શેરડી પણ વાવેલ છે ખાવા માટે, ઘરના પરિવારને ખાવા માટે.
ખાવા માટે.
અનોખો અનુભવ તો સારો છે અમીરભાઈને, ખેતી વિશે બહુ માહિતી સારી છે એમ. તો ચાલો મિત્રો, આપણે અમીરભાઈ પાસેથી ચાર ને ઝીણી ગોટી, આ નાની ગુલાબી ગોટી છે, આ એ રોપ જ છે, કલમ કલમ રોપ આપણે રોપનું રહ્યું એટલે ભૂલાઈ જાય, પણ આ કલમું જ છે રીંગણીની.
હમ કલમ જ છે.
જોકે તમે બ્લોક જોહો તો તમને વિચાર થાય કે કલમું ક્યાંય હોય, પણ હા, આ ગુલાબી લાંબા એડિયા તમારે જોવું હોય અને લેવો હોય, અનુભવ કરવો હોય તો એકવાર આવો અજાયબ શેરગઢ રોડ ઉપર. અમીરભાઈને આગળ આપણે માહિતી લીધી છે અને હજી તેમના પણ નંબર પણ અપાવી દઈએ તમને. તો ચાલો હવે અમીરભાઈને મળીએ. ને ફક્ત એક પચાસ રૂપિયા એક કલમના, તો પચાસ રૂપિયાના જ મિત્રો આપણે પાન માવા ખાઈ જતા હોઈએ. તો એકવાર તમે અવશ્ય મુલાકાત લ્યો અમીરભાઈની અને અનુભવ કરો. તો ચાલો હજી મળીએ અમીરભાઈ પાસેથી, તેમના નંબર પણ લઈ લઈએ. ચાલો અમીરભાઈ, તમારી માહિતી આપણે લીધી કલમું માટે.
હમ હમ
જોકે આપણા યુટ્યુબ ફેમિલી મિત્રો બધા જે આ બ્લોગ જોહે આપણો, તો એમ કહે કે આ ભાઈ ગાંડા થઈ ગયા, શું છે કે રીંગણીના રોપ હોય, કલમું ક્યાંય હોય.
હમ એ વાત. કલમ.
પણ આજે આપણે અજાયબ શેરગઢ આવીને બધાને બતાડવા, મિત્રો યુટ્યુબ ફેમિલીને બધાને બતાવવા માટે કે રીંગણીની કલમું હોય છે.
હમ હા.
જો અમીરભાઈ પાસેથી માહિતી લીધી અને હવે અમીરભાઈ, હવે તમે એક વખત પાછું તમારું આખું સરનામું બોલી દ્યો નામ સહિત.
ગામ અજાબ, નામ હમીરભાઈ રામસિંહભાઈ બગિયા અને કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ અને મોબાઈલ નંબર સત્તાણું એક એકતાલીસ છવ્વીસ સાત સત્તાણું.
હા, નવ્વાણું એક છેતાલીસ, હા હા,
સત્તાણું એક એકતાલીસ છવ્વીસ સાત સત્તાણું.
અને શેરગઢ રોડ ઉપર આ નંબર છે મિત્રો.
હા, શેરગઢ રોડ ઉપર છે.
કોઈ પણ
હા, પણ શેરગઢ રોડ ઉપર રોડ ટચ નથી, અંદર ગાડે આવે એટલે કોઈને મળવું હોય તો મને ફોન કરવો પડશે.
હા હા ફોન દ્વારા કોન્ટેક કરીને આવી શકાય છે.
હા,
તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. મિત્રો જો આપણે મયુરભાઈ છે એ આપણે અમીરભાઈને વાડિયાથી રીંગણા ઉતારે છે ને અમીરભાઈ કે પહેલાં તમને ચાક ખવડાવવું છે ગુલાબી ગોટીનું. તો ચાલો આપણે મયુરભાઈ ઉતારીને આવે છે, જો વીણે છે, તમને બતાવીએ. મિત્રો જો આપણે આવી ગયા છે અમીરભાઈના ગુલાબી ગોટી રીંગણા.
છે ને
તો ચાલો નો ચાક લઈને આપણે ચાખીને તમને કહેવું કેવું બને છે તે.
એ બીજું એવું બતાય, આવું એવું બંધારું બતાય, એવું બંધારું બતાય મારું બતાય.
બી ગોટી છે હો. આપણે રોપ લઈ જઈએ છીએ અને જ્યારે થાહે ત્યારે અમીરભાઈને પાછું એના રીંગણાનું ચાક આપણે ખવડાવવું છે. તો ચાલો મિત્રો, હવે જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે અમીરભાઈ પાસેથી ટોટલી માહિતી લીધી અને બહુ મોટો બહોળો અનુભવ કહી તો ધરાવે છે અમીરભાઈ. તો અમીરભાઈ, તમને મળ્યા અને આ બધું જાણવા જડ્યું કે રીંગણીની કલમું, તો અમને બહુ સારું લાગ્યું. અને અમે કોઈ પણ વ્યક્તિને એવું થાય કે અમારે લેવી છે તો આપણી પાસે પણ નંબર છે તમારા, તો તમને કોન્ટેક કરશું.
હમ.
કોઈ પણ માણસોને આવવું હશે તમારા નંબર પણ આપશું. ચાલો મિત્રો, હવે આપણે અમીરભાઈની રજા લઈએ. ચાલો અમીરભાઈ, હવે મળ્યા.
ભલે, આવજો પાછા. ફરી મળીએ.
તો મિત્રો, આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.